Audio Jungle.
મિત્રો, રશિયામાં આવેલા ભૂકંપ પછી જાપાન અને અમેરિકામાં સુનામીના મોજા ઉછળ્યા છે. જાપાનમાં પરિસ્થિતિ વધુ ભયાનક બની રહી છે. આ બધા વચ્ચે જાપાનમાં લોકોનું ધ્યાન ફરી એકવાર મંગા કલાકાર તાત્સુકીની ભવિષ્યવાણી તરફ ગયું. તેમણે તેમની ગ્રાફિક નવલકથા the future આઈ શોમાં આ ભવિષ્યવાણી કરી હતી. જાપાનના ઉત્તરી ટાપુ હોક્કાઇડો અને રશિયાના કુરિલ ટાપુઓમાં પાણીના ઊંચા મોજા નોંધાયા હતા. જાપાનના ફુકુશીમા પરમાણુ પ્લાન્ટના કર્મચારીઓને સલામત સ્થળે મોકલી દેવામાં આવ્યા હતા. તે જ સમયે હવાઈ, અલાસ્કા અને અમેરિકાના પેસિફિક કોસ્ટ માટે પણ ચેતવણી જાહેર કરવામાં આવી હતી. હકીકતમાં ભૂકંપનું કેન્દ્ર રશિયાના કામચટકા દ્વીપકલ્પ નજીક હતું અને તેને ઓગણીસો બાવન પછીનો સૌથી શક્તિશાળી ભૂકંપ તરીકે વર્ણવવામાં આવ્યો છે. નિષ્ણાતોએ સાત પોઈન્ટ પાંચની તીવ્રતા સુધીના આફ્ટરશોકની પણ ભવિષ્યવાણી કરી છે. જાપાનના નેમુરો શહેરમાં સમુદ્રે લગભગ ત્રીસ સેન્ટીમીટર ઊંચા મોજા ઉછળ્યા હતા. સોશિયલ મીડિયા પર લોકોએ તેને તાત્સુકીની ભવિષ્યવાણી સાથે જોડવાનું શરૂ કર્યું છે. તેમના કોમિક્સમાં તેમણે જુલાઈ બે હજાર પચીસમાં વિનાશક ભૂકંપ અને સુનામીની ચેતવણી આપી હતી. એક અહેવાલ અનુસાર ઓગણીસો નવ્વાણુંમાં પ્રકાશિત તાત્સુકીની કોમિક the future આઈ શોમાં તેમણે માર્ચ બે હજાર અગિયારની આપવીતીની સાચી ભવિષ્યવાણી કરી હતી. તો હાલ અત્યારે આટલું જ. મળીશું નવી અપડેટને નવા સમાચાર સાથે. અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી જ તમને આવા નવા સમાચારોની અપડેટ મળતી રહે.